જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે વીર બાળક. જોધપુરના નરેશ એવા યશવંતસિંહની સાંઢળીઓ એટલે કે ઊંટડીઓનું રક્ષણ એના રક્ષકો કરતા હતા. એક દિવસ તેમના રક્ષકે ફરિયાદ કરી કે મહારાજ, આપણી એક ઊંટડીને એક સામાન્ય ખેડૂતના દીકરાએ મારી નાખી. આથી રાજા ગુસ્સે થયા અને કહ્યું કે જાઓ, તેમને મારી નજર સામે હાજર કરો. સૈનિકો ગયા અને પેલા ખેડૂત અને તેના પુત્રને લઈ આવ્યા. ખેડૂતે પોતાના પુત્રને રાજાની સામે આગળ કર્યો અને કહ્યું કે લ્યો મહારાજ, આ તમારો ગુનેગાર તમારી સામે છે. તો મહારાજને નવાઈ લાગી કે મારી ઊંટડીને મારનાર આ નાનો એવો બાળક. એટલે એ મહારાજ એ બાળકને પૂછે છે કે હું નથી માનતો કે તે સાંઢળીને મારી હોય અને તું અવડો એવો નાનો શા માટે ઊંટડીને મારી? તો વીર બાળકે કહ્યું કે મહારાજ, એ ઊંટડિયું અમારા ખેતરની અંદર ઘૂસી ગઈ હતી. હું ત્યારે મારા પાકનું રક્ષણ કરતો હતો. મેં તમારા રક્ષકોને સમજાવ્યા કે આ મારો પાક વાવ્યો છે, ખૂબ મહેનત કરી છે ત્યારે આ પાક થયો છે અને તમે આમ જ ઊંટડીઓ અંદર ભેળવી દો છો. મેં એને વિનંતી કરી કે તમે ઊંટડી લઈ લો, પરંતુ તમારા રક્ષકો માન્યા નહીં. આથી મેં તમારી એક ઊંટડી મારી નાખી. રાજાને ખૂબ નવાઈ લાગી કે આવો સુંદર જવાબ આ બાળક આપે છે, પણ હજી હું માનવા તૈયાર નથી કે આવડો એવો નાનો બાળક અવડી મોટી ઊંટડીને મારી શકે. આથી બાળકે આજુબાજુ જોયું તો સામે એક ઊંટ રાજાનો ઊભો હતો. તરત એ બાળક તે બાજુ ગયો અને પોતાની તલવાર કાઢી અને એક ઝાટકો પેલી ઊંટડીના ગરદન ઉપર માર્યો અને એ ઊંટડીનું માથું નોખું કરી દીધું. આખો દરબાર જોતો જ રહી ગયો કે આટલી શક્તિ આવા બાળકની, નાના એવા બાળકની. રાજા પણ નવાઈ પામ્યો અને રાજાને એમ થયું કે આ બાળક પાસે અદ્ભુત શક્તિ છે. આથી એ બાળકને પોતાના રાજ્યની અંદર કામે રાખી લે છે અને એ જ બાળક એ વીર દુર્ગાદાસ રાઠોડ હતો અને મોટા થઈ એ વીર દુર્ગાદાસ બન્યા. શક્તિમાં તેમનો કોઈ ઝોટો નહોતો, કારણ કે નાનપણમાં જ આવી એનામાં અદ્ભુત શક્તિ હતી. મોટા થયા પછી દિલ્હીના રાજા ઔરંગઝેબ એ મોઘલ સમ્રાટો સામે પડ્યા અને એ ઘાતકી ઔરંગઝેબને હરાવી પણ દીધા અને પોતાના રાજ્યમાંથી તેમને દૂર કર્યા હતા. આમ નાના હોથી માંડીને મોટા સુધી તેને ખૂબ સુરવીરતાનું કામ કર્યું. વંદન છે આવા દુર્ગાદાસ રાઠોડ જેવા વીર બાળક અને મોટા થયા પછી હિન્દુ સંસ્કૃતિનું રક્ષણ કર્યું એવા વીર દુર્ગાદાસને.